ઘરેથી અમને બે મમ્મી દીકરીને વાડીએ મોકલ્યું. અહીંયા અમે ગાડી રાખી દીધી છે. અવાણિયા અમારી વાડી તો છેટી છે અત્યારે, પણ થોડુંક કેળો ખરાબ છે તો એક્ટિવા થોડેક સુધી વહી જાય એમ છે, પણ હવે અમારે નથી લઈ જાવી મમ્મી દીકરીને. બતાવી આપણી માંડવી એટલે રસ્તા પપ્પાને એમ થઈ જાય કે સુલકી વાડીએ ગઈ. અંદર નથી જવું, અહીં સેઠેથી એક ને હા દેખાય દેખાય, છેટું દેખાય, તને દેખાય.
તે હરખું નહીં દેખાય. હમ.
આ થોડાક વામાં તો ગારો હતો, વાંધો નથી, સારું ઉગી ગયું છે એમ તો, પણ થઈ જાહે, આટલું આટલું રહી જાહે થોડુંક.
હજી પાણી ભર્યા.
હા, એ આમાં કોક આવ્યું તો હશે જોવા હાટું થઈને. માણસના જ પગલાં છે, કોક આપણે આવતા નથી ને તો આજુબાજુ વાળા કહેતા હશે કે ઈ ઘેરે છે તે આપણે જોઈ દઈએ. બહુ જાજુ નથી વાંધો, હું આવી તે દી તો બહુ હતું, અત્યારે તો કંઈ બહુ વાંધો નથી. આમ આમ બતાવ્યા હવે જો બરાબર દેખાય વ્યવસ્થિત. ઘાટું સારું છે, થોડુંક નેદે છે, પણ એ તો હાથી હાલશે એટલે થઈ જાહે, બહુ વાંધો નથી. ઉગ્યું તો હાઈ ક્લાસ.
અહીંયા બધે બરાબર.
આ હારી દેખાય જો હાઈ ક્લાસ. આમ આમ રાખ ને, હા આમ સીધી આમ આમ આખી બતાવી દે પડતી. તાર પપ્પાને એમ થાય કે હું વાડીએ નથી ગયો, પણ ઉગ્યું હાઈ ક્લાસ. આમ આમ રાખવાનું.
હમ.
હમ. એ હાલો જાંબુ ખાવા. જો બાકી લુરખા લુરખા છે, એમ કહીએ કે અત્યારે જાંબુ નો થાય, દુનિયાના છે જાંબુ. હાલો ઉતારી લ્યો. હાલો હાલો જાંબુ ખાવા. મલક છે હો માણસો, માણસો નહીં હો, ભૂલાઈ ગયો. આપણે આમ તો ફેમિલી કહેવાય. બહુ મને કાંઈ આવડે નહીં વિડીયામાં બોલતા. ઇકબાલને સારું બોલતા આવડે, મેં તો કોઈ દિવસ બોલું નહીં, પણ આ નથી એટલે હું બોલવા માંડી. હવે જેવું આવડે એવું કાંઈ એમાં ઊંધા હવરું કાંઈ થાય તો તમે બધાય માફ કરજો. હાલો જાંબુ ખાવા હાલો, બીજું કાંઈ નહીં. જો કેટલા બધા ઉતરી ગયા, પડી જાય છે હાડા.
વળી બસ અહીંયા આ બધું છે.
બધા ઉતાર લેવાના ઘણાય છે.
સીઝન ને ભાવે છે.
હમ
એ કૂતરું.
પોરટલી નહોતી એવી હો.
બધા તો ખોડું.
ઘણા બધા છે જો. એ મારે બોલા તો પડી જાય એ ખોટું ને હેઠા.
બસ. હમ.
હમ તો જો કાંટા છે.
હમ. હાલ.
હાલતા હાલતા જાય છે, રસ્તો ઉકલતો નથી, પણ કોઈ દી હેઠી હાલી જ નથી. ગાડી ઉપર જ વાડીએ ગઈ જે દી જવાનું હોય તે દી. ઇકબાલ ભેગા હોય એટલે કાંઈ આપણે ઉપાધિ હોય નહીં, પણ થોડુંક આવું બધું તકલીફવાળું થઈ ગયું એટલે હવે હાલીને જવું પડે. થકાઈ ગયું છે, થોડીક છે છેટી હવે વાડી. જાંબુ ઉતરા છે, ઘણાય જાંબુ ઉતરા છે. હાલો ખાવા હોય તો.
હમ. છે જમરૂખ મળ્યું? હલાતું નથી બાપા. ક્યાં છે? શું છે?
પપ્પા કહેતા હતા ને કે બજારેથી પોપિયો લઈ આવજે મારા હાટું. તો જો જમરૂક ને પોપિયા ને ફ્રૂટ મળી ગયું દર્દી હાટું બધું.
આ તો જો થયું મમ્મી, શું ફ્લાવર
પપ્પાને ફોન કર. થાકી ગયા, પૂગી ગયા ગાડી આપણી ગાડી પાસે. થોડોક લીમડો લીધો ને થેલીઓ નહોતી તી વાવણી આમ ભર્યું બધું. હાલો હવે આપણે જઈએ ઘેરે.
ક્યાં?
હું ક્યાં? હમ.
બારોબાર નીકળે છે, પણ આપણે મમ્મી દીકરીને ઉતરવું.
ઊભો રાખી.
દરવાજો.